જય શ્રી કૃષ્ણ. આજે આપણે બાજરીના મેથીના vada બનાવીશું, બાજરી અને મેથીના. તો એકદમ ક્રિસ્પી પણ બનાવીશું અને સોફ્ટ એવા પણ બનાવીશું. આ એકદમ ક્રિસ્પી છે, પહેલાં જે બતાવ્યા હતા એ સોફ્ટ એવા છે. તમને વધારે ક્રિસ્પી ભાવતા હોય તો આ રીતે પણ બનાવી શકો છો અને સોફ્ટ બી કરી શકો છો. તો એના માટે મેં અહીંયા 2 કપ જેટલી મેથી લીધેલી છે. એકદમ ફ્રેશ મેથી લેવાની છે તમારે અને સારી રીતે તમારે વોશ કરી દેવાની છે. અને વોશ કર્યા પછી આવી રીતે એના પાન જ તમારે લેવાના છે અને એને તમારે ઝીણી કાપી દેવાની છે. તમને ઝીણી જોઈએ તો ઝીણી અને સહેજ મોટી જોઈએ તે રીતે તમારે કટ કરી દેવાની છે. મેં અહીંયા 2 વાટકી જેટલો બાજરીનો લોટ લીધો છે અને અડધી વાટકી જેટલો મેં ઘઉંનો લોટ લીધો છે. તમે 2-3 ચમચી પણ ખાલી લઈ શકો છો. અને 2 ચમચી જેટલી મેં સૂજી લીધેલી છે. અને મેથીના 2 કપ બાઉલ ભરીને મેં લીધા છે. અને મરચાંને મેં ક્રશ કરી દીધા છે, તીખાશ તમારે જેવી રીતની જોઈએ એ પ્રમાણે. થોડુંક દહીં લીધું છે. આનો લોટ તમે છાશથી પણ બાંધી શકો છો અને પાણીથી પણ બાંધી શકો છો. તમારી પાસે ટાઈમ હોય તો ગોળ તમારે દહીંની અંદર એડ કરી અને પલાળવા માટે થોડીક વાર રહેવા દેવાનો છે. અધરવાઇઝ તમે ડાયરેક્ટ પણ આની અંદર એડ કરી શકો છો. એને ખમણીને લેવો પડશે. અત્યારે મેં થોડુંક દહીં લીધું છે, એની અંદર મેં 2 ચમચી જેટલું તેલ લીધું છે. હવે એની અંદર તમારે થોડાક તલ લેવાના છે. તલનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું છે, આમાં ટેસ્ટ સારો આવે છે એટલા માટે. હળદર લીધી છે મેં અડધી ચમચી જેટલી. લાલ મરચું લીધું છે મેં 1.5 ચમચી જેટલું. આપણે લીલા મરચાં લીધા છે તીખાસ માટે એટલા માટે. થોડીક હિંગ એડ કરી છે. અજમોને મેં હાથથી ક્રશ કરીને અંદર એડ કર્યો છે. વરિયાળી લીધી છે મેં અડધી ચમચી જેટલી અને સૂકા ધાણા લીધા છે અધકચરા મેં પીસીને, અને ગોળ લીધો છે જે સમારીને લીધો છે. તમે એને ખમણીની મદદથી ખમણીને પણ લઈ શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે અને તમારે એવું ના કરવું હોય તો પહેલેથી તમારે ગોળ પલાળીને રાખવાનો છે. મરી પાવડર એડ કર્યો છે થોડોક અને ખાવાનો જે સોડા આવે છે મેં ચપટી એ એડ કર્યો છે. હવે એની ઉપર થોડુંક લીંબુ એડ કરી દઈશ, લીંબુનો રસ. હવે બધી જ વસ્તુને તમારે સારી રીતે મિક્સ કરી દેવાનું છે જ્યાં સુધી ગોળ એકદમ ઓગળી ના જાય અને બધા મસાલા ભેગા ના થઈ જાય ત્યાં સુધી.
હવે બધી જ વસ્તુ મિક્સ થઈ ગઈ છે. મેથીના પાન એડ કરી દઈશું. બાજરીનો લોટ જે પણ આપણે પહેલાં બધું કાઢ્યું હતું બધો જ લોટ આમાં એડ કરી દઈશું. ઘઉંનો લોટ એ બાઇન્ડિંગ માટે આપણે યુઝ કરીએ છીએ. તમે 2 કે 3 ચમચી પણ ખાલી એડ કરી શકો છો. સોજી એડ કરી છે, લીલા મરચાં એડ કર્યા છે અને આદુ લસણની પેસ્ટ એડ કરી છે. તમે લસણ કે આદુ નથી ખાતા તો સ્કીપ કરી શકો છો, પણ નાખશો તો એનો ટેસ્ટ સારો આવશે. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દેવાની છે અને સોફ્ટ એવો લોટ આપણે બાંધી દેવાનો છે. લોટ બાંધવા માટે મેં કીધું એ પ્રમાણે તમે છાશનો ઉપયોગ પણ કરી શકો છો, અધરવાઇઝ તમે પાણીનો ઉપયોગ પણ કરી શકો છો. આપણો સોફ્ટ લો બંધાઈ ગયો છે. હવે એની ઉપર થોડુંક તેલ લગાવી અને તમારે મસળી લેવાનો છે એને એકાદ 2 મિનિટ માટે. હવે તમારા હાથને થોડાક તેલવાળા કરી એના નાના લુવા કરી દેવાના છે અને હાથ વડે એને થેપી દેવાના છે. આવી રીતે બધા જ લુવા મેં કરી દીધા છે અને બે રીતથી તમે કરી શકો. એક તો તમે આવી રીતે હાથથી થેપીને બનાવી શકો છો. તમારે જાડા પતલા જે રીતના જોઈએ એ પ્રમાણે તમે બનાવી શકો છો, તમારે જે રીતની થિકનેસ જોઈએ એ પ્રમાણે. અને તમારે ઉપર થોડુંક પાણી લગાવી અને તલ લગાવવા હોય તો પણ લગાવી શકો છો. ડાયરેક્ટલી તમે ફ્રાય પણ કરી શકો છો. આવી રીતે આપણે બધા જ કરીને રેડી કરી દીધા છે. અને બીજી રીત પણ હું તમને બતાવી દઈશ કે તમારે હાથથી થેપવાની જરૂર ના પડે. આ ટોટલી ઓપ્શનલ છે, ઉપર તલને એવું લગાવવું, આપણે ઓલરેડી અંદર નાખેલા જ છે એટલા માટે. અને બીજી રીત એકદમ ઇઝી છે. તમે કોઈ બી એક રૂમાલ લઈ લો કોટનનો અને આ રીતના ખાલી જસ્ટ લુવા તમારે મૂકી દેવાના છે અને વાટકીની મદદથી તમારે જસ્ટ એને પ્રેસ કરવાનું છે, એટલે તરત જ તેનો શેપ લઈ લેશે, તો તમારે થેપવાની જરૂર નહીં પડે અને એકદમ ફટાફટ થઈ જશે.
હવે તમારે કેવી રીતના ક્રિસ્પીને એવા જોઈએ છે ત્યાં સુધી તમારે એને થવા દેવાના છે. તેલ ગરમ થઈ જાય પછી આપણે લો ફ્લેમ પર જ એને કરવાના છે. તમારી કઢાઈમાં સમાય એ પ્રમાણે તમારે એડ કરવાના છે. તમારે થોડા થોડા કરીને એડ કરવા છે તો પણ તમે કરી શકો છો. અને તમારે થોડીક વાર રહીને થોડુંક ઉપર તેલ કરી અને એને તમારે હલાવવાનું છે અને બંને સાઈડથી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તમારે એને તળી દેવાના છે. આ રીતના ક્રિસ્પી થાય ત્યાં સુધી તમારે એને થવા દેવાના છે. આપણે બીજા પણ આની અંદર એડ કરી દઈશું. ગેસની જે ફ્લેમ છે એકદમ લો જ રાખવાની છે. આ રીતના થાય એટલે તમારે એને કાઢી દેવાના છે. તો આપણા vada બનીને એકદમ રેડી થઈ ગયા છે. Thank you for watching.